જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું દાલ પકવાન. એના માટે થઈને આપણે પકવાન પહેલાં બનાવી લેશું. 2 વાટકી મેંદો લીધો છે. અડધી વાટકી સૂજી લેશું, રવો લેશું, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી મીઠું, 2 ચમચી ભરીને તેલ નાખશું. બધું મિક્સ કરી સરખું ને પાણીથી લોટ બાંધી લેશું. થોડું થોડું પાણી નાખી અને સોફ્ટ, બહુ કડક એ નહીં, ઢીલો નહીં, એવો લોટ બાંધી દઈશું. લોટ બંધાઈ ગયો છે. 1 ચમચી તેલ નાખીને કેળવી લેશું. લોટ બંધાઈ ગયો છે. 10 મિનિટ રેસ્ટ આપશું, સૂજી રવો છે એટલે. હવે લુવા પાડી લીધા છે નાના નાના. ઘઉંના કે મેંદાના કે બેમાંથી ગમે લોટનું અટામણ લઈને વણી લેશું. આછી પૂરી વણી લેશું. પૂરી વણાઈ ગઈ છે. આ રીતે ચાકુથી કાપા પાડી લેશું, નાના નાના કોપથી કા ચાકુથી પાડી લેવાના છે. આ રીતે બધી વણી લેશું. પકવાન આપણે વણી લીધા છે. હવે તળી લેશું. ધીમા ગેસે તેલ ગરમ મૂકી દીધું હતું. હવે આ તળી લેશું. મીડિયમ ગેસ ઉપર તળી લેશું. આ રીતે બધા તળી લેશું. પકવાન તળી લીધા છે આ રીતે બધા. હવે દાળની તૈયારી કરી લેશું. ચણાની દાળ લીધી છે. ગરમ પાણીમાં 2 કલાક પલાળી રાખી હતી. ધોઈને ક્લીન કરીને રાખી છે. કુકરમાં 5 વિસલ વગાડી લેશું. મીઠું નાખીને બાફી લેશું. બફાઈ ગઈ છે. જો એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે વઘાર કરી લેશું. 3 પાવડા તેલ ગરમ મૂક્યું છે. અડધી ચમચી રાઈ જીરું નાખશું.
રાઈ જીરું થઈ જાય એટલે 5 ચમચી હિંગ નાખશું. ડુંગળી સાતળી લેશું. ડુંગળી લાઇટ બ્રાઉન કરશું. આપણે આમાં પણ ડુંગળી લસણનો સરખો જ વઘાર કરીએ છીએ, પ્લેન દાળ નથી વઘારતા. ડુંગળી બ્રાઉન થઈ ગઈ છે. 2 ચમચી લસણની પેસ્ટ નાખી દેશું. ટમેટું નાખશું એક નંગ. ટમેટું સતળાઈ ગયું છે. એક નંગ મરચું ને ઝીણકો ટુકડો આદુનો છીણેલો છે, નાખી દેશું. અડધી ચમચી મીઠું. આપણે દાળ બાફવામાં મીઠું નાખ્યું હતું. 1 ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું પાવડર છે, કાશ્મીરી તીખું મિક્સ, અડધી ચમચી ગરમ મસાલો. તો મિક્સ કરી લીધું છે. દાળ નાખી દઈશું. મિક્સ કરી લેશું બધું સરખું. દાળ રેડી છે. તો ધાણા ભાજી છાંટી દેશું 2 ચમચી. હવે આપણે દાલ પકવાન એસેમ્બલ કરી લેશું પ્લેટમાં. આપણે આવા નાના નાના સર્વિંગ કરવા હોય તો અવળી નાની પૂરી પણ કરી શકીએ, સાવ નાની, નાના બાળકો માટે. હવે આપણે પકવાન એસેમ્બલ કરી લેશું ઉપર દાળ નાખીને. ઉપર ગોળ આમલીની ચટણી પાથરશું. ગ્રીન ચટણી મૂકશું. લસણની ચટણી મૂકશું. તીખી ઓછી વત્તી આપણા ટેસ્ટ પ્રમાણે કરી શકાય. ડુંગળી છાંટી દેશું. એકદમ ઝીણી સુધારવાની છે ડુંગળી. ચટણી, ડુંગળી, બીજા બધા મસાલા આપણા ટેસ્ટ પ્રમાણે વત્તા ઓછા કરી શકાય. ઉપર ઝીણી સેવ સ્પ્રિંકલ કરશું. દાડમના દાણા નાખ્યા છે. ધાણા ભાજી સ્પ્રિંકલ કરશું.
તો તૈયાર છે આપણા દાલ પકવાન, સર્વ કરી દેશું. આપણે આ સર્વ કરી દીધી છે દાલ પકવાન. મોટી પૂરી કરી છે અને સ્મોલ સર્વિંગ પણ કર્યા છે. બહુ સરસ લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો આપણે દાળ અલગ રીતે કરી છે, સરખો ડુંગળી લસણનો તડકો દીધો છે, બહુ સરસ લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.